નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Vijay Nakiya અને સ્વાગત કરું છું આપણી આ સરસ મજાની યુટ્યુબ ચેનલ પર. કેમ છો બધા? ખૂબ જ મજામાં હશો. ઓકે, તો આજના લેક્ચરની શરૂઆત કરીએ. આજે ફરી એક વખત જે આપણે સિરીઝ ચાલી રહી છે સેન્ટેન્સીસની, એમાંના આજે 100 સેન્ટેન્સીસ ફરી પાછા લઈને આવી ગયો છું. ડે 45, 45મો દિવસ આવી ગયા છે. આગળના લેક્ચર નથી જોયા તો જોઈ લેજો. ઘણા બધા ટોપિક્સ જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક્સ છે એ આપણે ઓલરેડી જોઈ ગયા છે અને હમણાંથી આપણે એવા સેન્ટેન્સીસ જોઈએ છે કે જેમાં આમ કહેવાય કે ભાઈ, કહેવાય ને કે રોજે ઉપયોગમાં લેવાતા સેન્ટેન્સીસ, કે જે સેન્ટેન્સને તમે વારંવાર બોલશો, વારંવાર એ સેન્ટેન્સને પ્રેક્ટિસ કરશો, યાદ રાખી લેશો તો ઘણું બધું અંગ્રેજી તમારા માટે સહેલું થઈ જાય. રેડી? તો એવા સેન્ટેન્સીસ તમારા માટે રોજબરોજ લઈને આવતા હોઈએ છીએ, જેથી તમારું અંગ્રેજી અમે ક્યાંક ને ક્યાંક સરળ બનાવી શકીએ. તો આજે એવા 100 સેન્ટેન્સીસ તમારા માટે લઈને આવ્યા છીએ અને એ 100 સેન્ટેન્સીસ ને પરફેક્ટ કરી લેશો એટલે ઘણું બધું અંગ્રેજી તમારા માટે ઇઝી થઈ જશે અને તમારું સ્પોકન પણ ઇમ્પ્રૂવ થઈ જશે. પણ ખાલી આ વિડીયો જોઈથી, આ સેન્ટેન્સ યાદ રાખવાથી એમ નહીં, જે અમુક સેન્ટેન્સીસ આવે એ તમે ગુજરાતીમાં બોલો છો તો સામેવાળા વ્યક્તિ સાથે એ ઇંગ્લિશમાં જ બોલો. સ્વિચ ચાલુ કરો, સ્વિચ ઓન ચાલુ કરો એમ નહીં, સ્વિચ પાછું ઇંગ્લિશમાં બોલવાનું, ચાલુ કરો એ ગુજરાતીમાં એમ નહીં. મતલબ કે હવે ધીમે ધીમે ગુજરાતી શબ્દોને ઓછા કરતા જાઓ જો અંગ્રેજી બોલતા શીખવું છે તો. રેડી? અને english શબ્દોને એડ કરતા જાઓ, ધીમે ધીમે વધારતા જાઓ, ઓલા ઘટાડતા જાઓ, એટલે એક દિવસ એવો આવશે કે બધા શબ્દો ઇંગ્લિશના જ હશે. તો એવા જ વાક્યો લઈને આપણે આજે આવ્યા છીએ, તો અંત સુધી બન્યા રહેજો, ઘણું બધું ઇમ્પ્રુવમેન્ટ આવશે. ઓકે મિત્રો, શરૂઆત કરીએ આજના લેક્ચરની. તમને ખબર જ છે, આપણે લેક્ચરની શરૂઆત કરીએ એની પહેલાં શું કરવાનું? જેટલા લોકો જોઈ રહ્યા છે એ બધા લોકોએ ફરજિયાત એક વખત વિડીયોને લાઇક કરી દેવાનો. ચેનલમાં નવા છે તો સબસ્ક્રાઇબનું બટન દબાવી દેજો, બરોબર છે, અને શેર કરી દેવાનું. તો બધાય ફરજિયાત પહેલાં લાઇક કરી દેશે, જેટલા લોકો જોઈ રહ્યા વિડીયોને લાઇકનું બટન દબાવી દેશે. હવે જો સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. તમારે મને સપોર્ટ કરવાનો, હું તમને સપોર્ટ કરીશ. ઓકે, શરૂઆત કરીએ મસ્ત મજાના લેક્ચરની આજે 45 ડે. ઓકે, તો પણ હા, સૌથી પહેલા આજે છેલ્લો દિવસ છે. કેટલામો દિવસ છે સાહેબ? છેલ્લો દિવસ યાદ રાખજો, છેલ્લો દિવસ એટલે કે મતલબ કે હવે બાકી રહી છે 2 કે 3 કલાક જ. તો ખાસ જેને પણ કોર્સ પરચેસ કરવાનું બાકી હોય તો અત્યારે જ કરી લેજો. Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો અને ફક્ત 999 રૂપિયામાં આપણો જે લાઈવ સ્પોકન ઇંગ્લિશનો ક્લાસ છે, બરોબર, એ જોઈન કરી લ્યો. દર બુધવારે એક લાઈવ લેક્ચર આવશે, એકદમ બેઝિકથી કોર્સની શરૂઆત, રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ, સ્પીકિંગ, સ્પોકનના તમામ વિડીયો રેકોર્ડેડ ફોર્મમાં, વોટ્સઅપ સપોર્ટ, બધું મટીરિયલ પીડીએફ ફોર્મમાં આવી જશે. તો રાહ શેની જોઈ રહ્યા છો? અત્યારે જ પરચેસ કરી લો. 27મી મે રાત્રે 12 વાગે આ કોર્સ પૂરો થઈ જશે. રેડી? મતલબ કે ઓફર પૂરી થઈ જશે અને વધીને આવતા 10 દિવસોમાં, કેટલા? 10 દિવસોમાં કોઈ નવા વિદ્યાર્થીઓ એડમિશન લઈ શકશે નહીં. આ કોર્સ આપણે હવે બંધ કરવા જઈ રહ્યા છીએ. જેટલા લોકો એડમિશન લઈ લીધું છે એ જ લોકો હવે ભણી શકશે. તો ખાસ આ લાસ્ટ 10 ડેઝ, 10 કે 15 દિવસ બાકી રહ્યા છે, તો જોડાઈ જાજો. અને એમાંય આજે છેલ્લો દિવસ, 999 રૂપિયામાં તમને સંપૂર્ણ કોર્સ મળી જશે અને એક વર્ષ સુધીનો. વધારે ઇન્ફોર્મેશન જોઈએ છે તો એ નંબર આપેલા છે, નંબર ઉપર કોલ કરો, કોન્ટેક્ટ કરો અને માહિતી મેળવી લો, એટલે તમને બધી ઇન્ફોર્મેશન મળી જશે. Don't miss this chance. Okay, શરૂઆત કરીએ. સૌથી પહેલું વાક્ય છે, તેણીને કેરી ભાવે છે. અત્યારે કેરીનો જમાનો છે, તો she likes mango. She likes a mango. મારે અત્યારે જવું પડશે, તો આપણને ખબર જ છે, I have to go. I have to go. Have to, has to, એનો મતલબ ક્યારે થાય? ટૂંકમાં કોઈ પણ પ્રકારનું કામ પરાણે કરવું પડતું હોય ત્યારે. સ્કૂલ ક્યાં છે? તો where is the school? હવે ગમે ગાર્ડન ક્યાં છે? Where is the garden? તમારી ઓફિસ ક્યાં છે? Where is your office? તો મતલબ કે કોઈ સ્થળ પૂછવા માટે વેર is નો ઉપયોગ કરવામાં આવે છે. છોકરા તો છોકરા જ રહેશે, તો boys will be boys. નથી કહેતું men will be men, આ એના જેવું, છોકરા તો છોકરા જ રહેશે, તો boys will be boys. ચલો, તેને દગો ન દે. Don't deceive him. Deceive એટલે દગો દેવો. તે મારો મિત્ર છે. He is my friend. હું કદાચ સાચો છું, સોરી, તું કદાચ સાચો છે. You may be right. May બીનો મતલબ થાય કદાચ. તું બહાર ગયો ન હતો, પ્રશ્ન પૂછ્યો, તું બહાર નહોતો ગયો એલા? હા, તો didn't you go outside? આપણને ખબર છે કે ભાઈ પ્રશ્નાર્થ વાક્ય હોય, આ પ્રશ્નાર્થ નકાર એટલે ડીડન્ટ, don't, doesn't એવી રીતે વાક્ય બનતું હોય છે. તે મને મળવા આવ્યો હતો, તો હી કેમ એટલે આવ્યો હતો, ટુ સી મી, જોવા, મળવા એના માટે. તે નોકરીની પાછળ પડ્યો છે. He is after a job. He is after a job. તેને ત્યાં જવું જ જોઈએ, તો he must go there. He must, મસ્ટનો મતલબ થાય કોઈ પણ પ્રકારનું કામ ફરજિયાતપણે એને સલાહ દેતા હોય, તમારે ત્યાં જવું જ જોઈએ, તમારે ખાવું જ જોઈએ, તમારે પીવું જ જોઈએ, તો he must go there. અમે અહીં પડોશમાં જ રહીએ છીએ, તો we live near here. પડોશમાં એટલે નિયર here થશે. ચલો, કોનો વારો છે હવે નેક્સ્ટ? તો કે whose turn, whose turn is it? Whose turn is it? કોનો વારો છે એમ. શું હું કંઈ કરી શકું? Can I do anything? Can I do anything? Can I speak English? Can I learn English? Can I jump? Can I drink? ગમે રીતે આ સેન્ટેન્સ તમે બનાવી શકો. તે બૂમો પાડવા લાગ્યા. He began to shout. Shout એટલે શું થાય? બૂમો પાડવી. તેને લાંબા પગ છે. He has long legs. He has long legs. શું તમારી આંખો ખરાબ છે? Are your eyes bad? Are your eyes bad? તેને મારા પર વિશ્વાસ છે. તેને મારા પ્રશ્ન પૂછ્યો છે, તેને મારા ઉપર વિશ્વાસ છે, તો do you believe? તને કીધું, આ તેને નહીં આવે, તને આવશે. કાઢ નાખો એટલું, હાલો. તને એટલે તમને એમ. તો do you believe me? તેને એટલે તો એમ થાય does he believes me, બરોબર? Does he believe me થશે. અમે અંગ્રેજી બોલીએ છીએ. We speak English.
હું મારી માતાને પ્રેમ કરું છું. I love my mother. આપણે પણ, તમે જો તમારી માતાને પ્રેમ કરતા હોય, હું તો કરું જ છું, તો તમે પણ કોમેન્ટ બોક્સમાં "I love my mother" એવી રીતે લખી દેજો. ચલો, તમને મળીને આનંદ થયો. Nice to meet you. તેણીએ તમને દગો દીધો. She betrayed. દગો દેવોને બેટ્રેડ પણ કહેવાય, વિશ્વાસઘાત કર્યો એમ. તો She betrayed you. તેને તમને દગો દીધો છે. ચલો, બસ તૈયાર છે, ઊભા જ થઈ જાઓ. The bus is ready. આ લે તારી pen. Here is your pen. કોઈ પણ વસ્તુ આપણે દઈએ ને કે આલે તારો પંખો, આલે તારી બોલ પેન, આલે તારી ઘડિયાળ, તો "Here is your pen, here is your watch, here is your money" એ રીતે તમે કહી શકો. હવે મારો વારો છે. Now it's my turn અથવા તો It's my turn now. આ તમારી કાર નથી. This is not your car. This is not your car. ભારતમાં તમારું સ્વાગત છે. Welcome to India. બરોબર છે. કહાની શું છે? What is the story અથવા તો What's the story? એ રીતે તમે બોલી શકો. મને યાદ નથી આવતું. I can't remember. મને યાદ નથી આવતું તો I can't remember. મારી સાથે આવો. Please follow me. મારી સાથે આવો તો Please follow me. અહીં તમારી સહી કરો. Please sign here. અહીં સાઇન કરો તો Please sign here. તમારી ઉંમર શું છે? What is your age? તમારી ઉંમર શું છે તો What is your age? તમારો ધ્યેય શું છે? મતલબ કે તમારો ધ્યેય શું છે? What is your goal? તમારો ધ્યેય શું છે તો What is your goal? હું તેણીને જાણતો નથી. I don't know her. તેણીને જાણતો નથી તો I don't know her. મને ફરીથી પ્રયત્ન કરવા દો. Let me try again. Let me try again. કૃપા કરીને બેસી જાઓ તો Sit down, please. Sit down, please. ચલો, તે કયું પ્રાણી છે? What's that animal? What's that animal? તું ક્યાં ગયો તો? Where did you go? ક્યાં ગયો તો ભાઈ? તો કે Where did you go? મારે હવે નીકળવું પડશે તો I must leave now. I must leave now. મને બહુ તરસ લાગી છે. I am very thirsty. I am very thirsty. આ તમારી ચાવી છે. This is your key. આ તમારી ચાવી છે તો This is your key. અમે મંદિર જઈ રહ્યા છીએ. We are going to temple. We are going to temple એટલે કે અમે જઈ રહ્યા છીએ. પક્ષી માળો બનાવે છે. Birds build a nest. Build એટલે બાંધવું, બનાવવું એમ થશે. હું મુશ્કેલીમાં છું. I have a problem અથવા તો I am in trouble એ રીતે તમે બોલી શકો. હું ખરેખર થાકી ગયો છું. I am really tired. શું? Really tired. આજે 1 માર્ચ છે. It's 1st March. આજે 1 જાન્યુઆરી છે. It's 1st January. બધી રીતે બોલી શકો. નીરવ મારો પાકો મિત્ર છે તો Nirav is my best friend. Nirav is my best friend. અમે ઉતાવળમાં છીએ. We are in hurry.
We are in hurry. અમે ઉતાવળમાં જ છીએ. ચલો, આગળ વધીએ એની પહેલા પાછું એક વખત કહી દઉં છું સાહેબ, છેલ્લો દિવસ. કેટલામો દિવસ? છેલ્લો દિવસ. આવો ચાન્સ હવે મળશે નહીં. એક વર્ષનો કોર્સ, Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ ડાઉનલોડ કરી લ્યો, કોર્સ પરચેસ કરી લ્યો. 27મી મે સુધી જ છે. આ કોર્સથી 12,000 પ્લસ લોકો અંગ્રેજી બોલતા થયા છે, તો તમે પણ બાકી ન રહી જતા, કારણ કે આપણા કોર્સ જ એ રીતે ડિઝાઇન કર્યો છે કે જે ટૂંકમાં સાવ નબળામાં નબળા વિદ્યાર્થીઓ હોય એ લોકો પણ અંગ્રેજી બોલતા થઈ જશે. દર બુધવારે એક લાઈવ લેક્ચર આવશે આપણી એપ્લિકેશન ઉપરથી, ત્યાં તમને બધું સચોટ રીતે પ્રેક્ટિસ કરાવવામાં આવશે, કેવી રીતે બોલવું એ કરાવવામાં આવશે. એકદમ બેઝિકથી કોર્સની શરૂઆત કરવામાં આવેલી છે. રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ, સ્પીકિંગ બધું આવી જશે. સ્પોકનના તમામ વિડીયો રેકોર્ડેડ ફોર્મમાં, વોટ્સઅપ સપોર્ટ બધું તમને મળી જશે. તો અત્યારે જ એપ ડાઉનલોડ કરી લ્યો, કારણ કે આજે રાત્રે 12 વાગ્યા સુધી જ આ ઓફર છે. પછી 10થી 15 દિવસમાં આપણો આ લાઈવ કોર્સ છે એ ઓવર થઈ જશે. કોઈ પણ એડમિશન, કદાચ તમે 1299 નહીં, 12,999 ભરશો તો પણ તમે એડમિશન નહીં લઈ શકો, કારણ કે આપણે કોર્સ જ ઓવર કરવા જઈએ, નવા એડમિશન ક્લોઝ. ચલો, તો એના માટે વધારે નંબર આપેલા છે, 9727292392 પર કોલ કરી અને વધારે ઇન્ફોર્મેશન મેળવી શકો છો. તો ખાસ ભૂલાઈ ન જાય, લાસ્ટ ચાન્સ છે જે લોકોને બાકી છે. બાકી હજારો લોકો એડમિશન લઈ ચૂક્યા છે, તમે બાકી હોય તો લઈ લેજો. તેણી અત્યારે ચાલી રહી છે. She is walking now. She is walking now. હું આખી રાત રડ્યો. I cried all night. I cried એટલે કે હું રડ્યો, ઓલ નાઇટ. ચલો, હું સંગીત સાંભળું છું. I listen to music. I listen to music. હું તેવો નથી. I am not like that. I am not like that. આજુબાજુ કોઈ નથી. No one's in sight. No one's in sight. પૃથ્વી ફરે છે એવું બોલવું હોય તો the earth rotates. Rotates એટલે ફરવું થશે. ચલો, આનંદ શું છે? હે, તો કે what is happiness? આનંદ શું છે? આપણે કોઈ પ્રશ્ન, હું આનંદ એટલે શું એમ, તો કે what is happiness? Happiness એટલે શું? તું આજે વ્યસ્ત છો? Are you busy today? Are you busy today? આશા ન છોડો. Don't give up your hope અથવા તો don't give up એટલું પણ બોલી શકો. તેણીએ તેની આંખો બંધ કરી દીધી છે. She closed her eyes. અહીંયા તેણીએ આવશે તો અહીંયા શી આવશે. She closed her eyes. અને છોકરો હોત કે તેણે તેની આંખો બંધ કરી દીધી છે તો he closed his eyes આવશે. રેડી? ચલો, એના પછી તે વિદેશમાં ભણ્યો હતો. He studied abroad. He studied abroad એટલે વિદેશમાં એમ. મને ઊંઘ આવી ગઈ. I got very sleep. I got very sleep. ચલો, મેં તેને ભાગતા જોયો. I saw him running. મેં તેને ભાગતા જોયો, I saw him running. હું ઉદાસ નથી. I am not sad. I am not sad. I am happy. ચલો, શું મુશ્કેલી છે? What's the matter? શું મુશ્કેલી છે ભાઈ? What is the matter?
શું આપણે વાત કરી શકીએ? Can we have a talk? Can we have a talk? ચલો, પથ્થર ન ફેંકો. Don't throw stones. Stones એટલે પથ્થર, don't throw એટલે ફેંકશો નહીં. તે ખૂબ રડ્યો. He cried and cried, cried and cried. ચલો, હું તેણીને ખરેખર પ્રેમ કરતો હતો. I truly loved her. I truly loved her. શરૂ થઈ રહ્યું છે. It's starting now. It's starting now. તેણી ગાવા લાગી. She began to sing. તેણી ગાવા લાગી તો she began to sing. TV ચાલુ કરો. Turn on the TV. Turn off the TV. Turn on the fan. એ રીતે બોલી શકો. આ બેન્ચ કોણે બનાવી છે? Who made this bench? Who made this bench? અમારી સાથે આવો. Come along with us. Come along with us. દરેક તેણીને પસંદ કરે છે. Everyone like her. Everyone like her. તે સીધો માણસ છે. He is a simple man. He is a simple man. તે જતો રહ્યો છે. He is already left. He is already left. મારી પાસે થોડા પૈસા છે. I have some money. I have some money. હું બેંકમાં કામ કરું છું. I work for a bank. તો I work in a bank. મારી બેગ ચોરાઈ ગઈ છે. My bag was stolen. My bag was stolen. તેણી પરિણીત નથી. She isn't married. She isn't married. અમે તેને જાણતા નથી. We don't know him. We don't know him. હા, તે સાચું છે. Yes, that's right. હા, તે સાચું છે તો yes, that's right. તમને બરાબર ઊંઘ આવી? Did you sleep well? હે, did you sleep well? શું તમારી બુદ્ધિ ઘાસ ચરવા ગઈ છે? એવું કેવું હોય તો have you gone nuts? Have you gone nuts? ચલો, એના પછી તે જરૂર આવશે. He is sure to come. He is sure to come. હું કાર ચલાવી શકું છું. I can drive a car. I can drive a car. મારે તેની સાથે મુલાકાત નથી થઈ. I haven't met him. પૂર્ણ વર્તમાન કાળ. I haven't met him. હું ખુશ થઈ રહ્યો છું. I am getting happy. I am getting happy. મારી આંખો થાકી ગઈ છે. My eyes are tired. My eyes are tired. મને સત્ય કહો. Tell me the truth. Tell me the truth એટલે કે મને સાચું કયો ભાઈ, મને સત્ય કહો. અમારી પાસે ખુશ ખબર છે. We have good news. હે, આપણી પાસે ખુશ ખબર છે, તો આ રીતે કહી શકો. તેણે ઊંડો શ્વાસ લીધો. He breathed deeply. Breathe એટલે શ્વાસ લેવો. તેણે તેના વારાની રાહ જોઈ. He waited his turn. વારો એટલે આપણો વારો આવે. ચલો, તે જોવામાં ખૂબ જ પૈસાદાર લાગે છે. He seems to be rich. He seems એટલે કે લાગે છે, ટુ બી રીચ. મને તેનું સરનામું ખબર છે. I know her address. બરોબર. ચલો, એના પછી મેં આખી રાત કામ કર્યું. I worked all night. I worked all night. અંધારું થઈ રહ્યું છે. It is already dark અથવા તો it is getting dark.
ચલો, ફરી એક વખત કહી દઉં, છેલ્લો દિવસ, છેલ્લી વાર કહું છું, બરોબર છે? આજ પછી આમાં એક પણ પ્રકારની આ કોર્સમાં ઓફર નહીં આવે અને તમને હવે પછી ક્યારેય 999 તો પ્રાઇસ દેખાશે જ નહીં, એ હું તમને ગેરંટી આપું છું આપણા લાઈવ કોર્સમાં, બરોબર છે? કારણ કે હવે આની કોઈ પણ પ્રાઇસ ક્યારેય પણ 999 થશે નહીં. તો આજે લાસ્ટ ચાન્સ છે. દર બુધવારે એક લાઈવ લેક્ચર, એકદમ બેઝિકથી કોર્સની શરૂઆત, રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ, સ્પીકિંગ બધું આવી જશે. તમામ વિડીયો રેકોર્ડેડ ફોર્મમાં, વોટ્સએપ સપોર્ટ, બધું મટીરિયલ તમને મળી જશે. તો રાહ શેની જોઈ રહ્યા છો? અત્યારે જ Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ ડાઉનલોડ કરી લ્યો, કોર્સ પરચેસ કરી લ્યો. રાતના 12 વાગ્યા સુધી તમને 999 દેખાશે, પછી 1299 અને 10 દિવસ પછી એ નહીં દેખાય, ત્યાંથી પૂરું થઈ જશે. તો વધારે ઇન્ફોર્મેશન માટે આ નંબર રહ્યા છે, સીધો કોલ કરો અને વધારે ઇન્ફોર્મેશન મેળવી શકો છો. તો મિત્રો, રાહ શેની જોઈ રહ્યા? પૂરો એક વર્ષ માટે તમને આ કોર્સ મળવા પાત્ર છે, તો અત્યારે જ પરચેસ કરી લેજો. અને સાથે સાથે તમે આપણી ટેલિગ્રામ ચેનલને નથી જોઈન કરી તો Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ, બરોબર છે, એને ટેલિગ્રામમાં સર્ચ કરીને ત્યાં ફોલો કરી દો. ત્યાં પણ આપણે ઘણી બધી વિડીયોની લિંક છે, એ બધું શેર કરતા હોઈએ છીએ. અને ઇન્સ્ટાગ્રામ ઉપર Vijay Nakiya english ગુરુ, બરોબર છે, એને ફોલો કરી દો. 4,14,000 પ્લસ વિદ્યાર્થીઓ જોડાઈ ગયા છે, તો તમે પણ જોડાઈ જાજો. અને આપણી વોટ્સએપ ચેનલમાં ખાસ અવશ્ય જોડાઈ જાજો. 9727292392 એ નંબર ઉપર તમે કોલ કરશો એટલે, અથવા તો મેસેજ કરશો વોટ્સએપમાં હા એમ કરીને, તરત એક લિંક આવશે, લિંક ઉપર ક્લિક કરીને ફોલોનું બટન દબાવી દેજો, એટલે તમે સીધા આપણી વોટ્સઅપ ચેનલમાં જોડાઈ જશો. તો મિત્રો, આજે 100 ઇમ્પોર્ટન્ટ જે સેન્ટેન્સીસ હતા એ તમારી સમક્ષ હું લઈને આવ્યો. એને ખાસ યાદ રાખો, જુઓ, સમજો અને પછી એને બોલતા રહો, એટલે વાંધો આવશે નહીં. અને જાતા જાતા એક વખત વિડીયોને લાઇક કરી દેજો અને બધાએ કોમેન્ટ બોક્સમાં પોતાનું હાર્ટનું સિમ્બોલ છે એ અવશ્ય મૂકવાનું રહેશે, બરોબર? જેથી મને ખબર પડે કે તમને વિડીયો ગમ્યો, તમને કંઈક માહિતી મળી. તો આટલું કરી દેજો. નવા લેક્ચરમાં ફરી પાછા મળીએ, પણ સબસ્ક્રાઇબ કરવાનું બાકી રહી ગયું આપણી ચેનલને તો કરી દેજો, જેને પણ બાકી હોય એને શેર કરી દેજો, મજા આવે તો. રેડી? તો મિત્રો, નવા લેક્ચરમાં નવા અંદાજમાં નવા ટોપિક સાથે ફરી પાછા મળીશું. ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.